925 સિલ્વર જ્વેલરીની પ્રાઇસ કેમ વધારે હોય છે? આજના વિડીયોમાં આપણે જાણીએ. 925 સિલ્વર jewellery એ એક હોલમાર્કવાળું ચાંદી છે. તેને 925 સિલ્વર jewellery અથવા 925 સ્ટર્લિંગ સિલ્વર jewellery તરીકે પણ ઓળખવામાં આવે છે.
મોટાભાગની 925 silver jewellery out of ઇન્ડિયાથી ઇમ્પોર્ટ થાય છે, જેમ કે રશિયા, તુર્કી અને ઇટલીથી ઇમ્પોર્ટ થાય છે. ઇમ્પોર્ટ થવાના કારણે તેમાં ઇમ્પોર્ટ ડ્યુટી લાગે છે.
એ સિવાય ત્યાંના ગોલ્ડના કારીગરો આ ડિઝાઇન્સ બનાવતા હોવાથી અન્ય સિલ્વર જ્વેલરીની કમ્પેરિઝનમાં આ jewellery થોડી વધારે પ્રાઇસની હોય છે. અને ખાસ વાત, 92.5% pure silver હોવાથી આ jewellery કાળી નથી પડતી. એક પ્રીમિયમ લુક કે જે માત્ર ગોલ્ડની ડિઝાઇન્સમાં જોવા મળે છે, તે હવે 925ના કારણે સિલ્વરની ડિઝાઇન્સમાં પણ જોવા મળે છે. તો હવે તમે મને કમેન્ટમાં જણાવો કે તમને 925 સિલ્વર જ્વેલરીના આ વાતનો ખ્યાલ હતો કે નહીં? અને આવા જ ગોલ્ડ અને સિલ્વરના ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મને ફોલો કરવાનું ના ભૂલતા.